મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા મોજમાં? તો આજે જો આપણે રેડી થઈ ગયા છે અને આજે અમારે છે ને અમારી જ્ઞાતિનું સ્નેહ મિલન છે, તો આપણે ત્યાં જવાનું છે. તો મને જો અમારો ભાઈ લેવા આવી ગયો છે. કેમ છે ગોપાલ? સારું ને? અને આ જો આ હરખુડો જો અમારો હરખાઈ મામા આવ્યા તો, અને એ જો રેડી થઈ ગયો છે અને આપણે રેડી થઈ ગયા છે. અને આજનો બ્લોગ છે ને કેટલા વાગે ચાલુ થાય છે ખબર છે તમને? આજનો બ્લોગ 4:15 ત્યારે છેક ચાલુ થાય છે. એટલે આજે સન્ડે છે તો આજે બ્લોગિંગ કરવાનો કોઈ વિચાર નહોતો, કીધું આજનો દિવસ સન્ડેમાં રજા. પણ એમાં એવું છે કે આજે સ્નેહ મિલનમાં જાય છે ને તો આપણે કેવું હોય છે અમારી જ્ઞાતિનું સ્નેહમિલન એ તમને બતાવી, તો બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. તો ચાલો હવે બધાને મળીએ આપણે, અને બધા રાહ જોઈને અમે જ લેટ છીએ. તો હાલો પહેલાં જઈ આવી ફટાફટ.
આ રીતે નહીં, બે હાથ ઊંચા કરીને. વાહ.
बस है, आपको कुछ बोलना था? चल बस है, उतरे साला देख कर नंबर डाल कर।
યતીનભાઈ પ્રજાપતિ જોરદાર તાલીથી વધાવી લઈએ. સ્ટેજ ઉપર આવશે યતીનભાઈ, માધવ ફાર્મના માલિક છે તેઓ, એમને આપણે સન્માનિત કરીશું.
કે આ દીકરીની સગાઈ સુરત કરી છે અને આવતા વર્ષે એના મેરેજ છે, તો મેં દીકરીને આજે એવો સવાલ કર્યો.
તો જો અમારા ટ્વિશુ બેન છે ને, કેટલો પેલો નંબર આવ્યો કે બીજો આવ્યો?
બીજો.
બીજો આવ્યો. તો બીજા નંબરમાં જો અમારા ટ્વિશુ બેનને ગિફ્ટ મળી ગયું છે, મસ્ત. અરે વાહ, ટ્રોફી મળી હોત એને ને. અરે વાહ,
આને તો ત્રણ ટ્રોફી થઈ ગઈ.
ત્રણ ટ્રોફી થઈ ગઈ. સરસ સરસ, લ્યો. હવે આવતી વખતે પેલા નંબરમાં લેવાનું છે આપણે, ડન ને? તો જો અહીંયા ઇનામ વિતરણ થાય છે અને અહીંયા અમે જો, અને અહીંયા જો મારી બેન મને મળી ગઈ છે ને, એટલે વાટું ગપાટાઈ થાય છે. તું તો ખવાઈ ગયું, પછી છે બ્લોગ લઈએ છે. દયા બેન ને બધા બેહી ગયા છે. ઢોકળા ઓછા ખાજો, ઢોકળા જેવા થઈ જાઓ. તમારા શરદ બેન જો આવી ગયા છે, પછી બકુબેન એના સાસુ ને બધા. તો જો ભાઈ જમવા અમારા બેહી ગયા છે બધા, અને આ ભાઈ ઊભા ઊભા જમવું છે. મારું સ્નેહ મિલન છે ને પતી ગયું છે, અને હવે અહીંયા અમારું ઘરનું મિલન હાલે છે બધાને. કુસુ ચકડોળ ચકડોળ જો ફઈ ફદુડી ફેરવે છે અત્યારે તો મારા કુસુભાઈને. ફઈ બે પડતા નહીં હો.
દર્શન, તમને કઈ ઇનામ મળ્યું? તમને ઇનામ મળ્યું કઈ?
ઇનામમાં રસ નથી, મહેનત કરવામાં રસ છે.
નહીં, એવું છે. બકુબેન ને ઇનામ મળ્યું.
શું મળ્યું?
મેં બે વખત ખાઈ ને બે વખત વધારે ખાઈ લીધું ઇનામ, હે ને બકુબેન?
અત્યારે તમે મને ચક્કર બહુ આવે છે, જવાબ નહીં દઈ શકું.
ગોળ ગોળ કોણે ગોળ ગોળ કેમ ફર્યા?
બહુ વર્ષે બહુ વર્ષે ગોળ ફરી કોણે કેવું નહીં થાય.
કઈ નહીં, હાલો હવે ઘર તરફ જાઓ.
જલ્દી હાલો ફોન, હાલો હાલો.
હજી છોકરાને તો ગોતવા દે.
દયાબેન, સ્નેહ મિલન પતી ગયું.
નહીં તો
સ્નેહમિલન પતી ગયું, પણ અહીંયા જાન આવી છે હોતે અને ત્યાં છોકરાઓને રમવા માટે ગાર્ડન સારું છે, તો છોકરા રમે છે.
બહુ ઉપાધિ કરી.
તો એમને આપણે વિચારશે બાજુમાં જાન આવીશ ને જવાનો.
થોડીક થોડીક જગ્યા હોય તો ત્યાં પેટ પૂજા કરી લઈએ.
મનીષ કુમાર ને મળી ને અહીંયા બધાય મળશે હમણાં. એ મનીષભાઈ, બાજુમાં જાન આવી છે, જવાનો વિચારશે?
જમી લીધું.
આમ જો, મારી સામું જો, હવે એને જાનમાં નહીં મોકલતા, નકર જ્યાં જાહે ને એના સીધો અહીંથી બટન તૂટીને એના મોઢા ઉપર વાગે.
હા હોય બસ, અમારા ભાઈ ને એવું નહીં કહેવાનું, એવું નહીં કહેવાનું. જો મારા મામા તો વાત જ કરે છે.
ડૂટી છે ને આમ ડોકા કાઢે છે.
જોવો અહીંયા જમાઈનું ને સાસુ ને બધા ફોટોશૂટ કરાવે છે, ફોટો પડવે છે. વિશુ આવતી રે ને તુંય? નો
ફોટામાં ઇન્ટરેસ્ટ નહીં.
ફોટોમાં not interest. કાંઈ વાંધો નહીં. તો જો અહીંયા ફોટો અને દર્શન અહીંયા ફોટોગ્રાફર બની ગયા છે અત્યારે. અમારા કુમારના બે મમ્મી જો બે ગયા છે ફોટો, સાસુમાં અને મમ્મી બંને. હવે અમારા કુસુનો ડાન્સ પરફોર્મન્સ છે ચાલુ કર્યો છે ડાન્સ. કુસુ ડાન્સ કરો, ડિસ્કો કરો, ડિસ્કો ડિસ્કો કરો. આ તો અહીંયા મારી ભાણકી મને મળી ગઈ. ક્યારની મને ગોતતી હતી, ગોતતી હતી ને પણ તું હે ને? તો ડાન્સ બહુ મસ્ત કર્યો, પણ મસ્ત ન કર્યો હે ને? મજા આવી ગઈ, મજા આવી ગઈ. કાલ મારો બ્લોગ જોજે, એમાં તું આવીશ હો. ઓકે, હાય તો કહી દે, હાય માસી તો કહી દે. Okay, bye bye bye.